સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? આજનો vlog છે ને આપણે ઘરેથી ચાલુ કર્યો છે. પાર્ટનર જો ગયા તા ઉજાગરા ભેરા, મારી આંખે ઉજાગરા લઈ લ્યો.
આપ આંખે ઉજાગરા ગયા તા લીલા ખાય મંડપમાં. કાલ ગયા તા થંભ ભરવા, થંભ ભરીને આવ્યા ને આજે રાતે રામા મંડળનો પ્રોગ્રામ હતો. ભાઈ મારી પાસે ફોન નહોતો એટલે મેં નથી ઉતાર્યો.
તમને હવે છે ને હવે આગલા વિડિયા તમને જોવા મળશે, પાર્ટનર ફોન લેતા જાય બધે.
આગલા વિડીયોમાં તમને જાણે મોકલી.
અને અટાણે ક્યાં જવું છે? પગ ખેંચવા દવાનો.
અટાણે જાવ વાડીએ જવું છે ને દવા છાંટવાની છે, ઉદય બાપુને પાણી વાળવાનું છે.
હમ આગળ બનતા રેજો.
ગઠણિયા ભર કરી દેતા રાજુ ઉદયભાઈને. Hello, good morning, Radhe Radhe. તમારો ભાઈ ઉઠી ગયો છે ને તમારો ભાઈ જાય છે વાડીએ, વાડીએ પાણી વારવા જાય છે તમારો ભાઈ.
હાલો પાર્ટનરની વીપડા છે વાડીએ બાપ. હાલો આપણે હંજવારિયાથી કામ લીધું છે, હંજવારી વાળી લઈ, પછી ભાણા પીછા કરી લઈ, પછી બીજું કામ કરી વૈસી કામની શરૂઆત કરી છે. જો પાર્ટનર કે આજ પોરો ખાઈ લ્યો તમે. આમ બાપ દીકરો એ કે દવા છાંટી દઈને પાણી વાળી લેવી એટલે તમારે પછી ઉપાધિ નહીં કે ખાતર છે ને એ કે હવે ત્રણ ચાર ક્યારે છે ને લેવાઈ જાય ને પછી જ કે નાખી તો ઉપાધિ નહીં. તો આપણે સરસ મજાનું વૈસે કામ થઈ ગયું છે હાઈ ક્લાસ. હવે આપણે ગોરા ઢાંકણાની ઢાંકી દઈએ, પછી રસોઈ વર્ગી. રસોઈમાં એવું છે કાંઈ છે ને આપણે વ્રત રહ્યા છે, ભાજી બનાવવાની છે અને પાર્ટનર માટે ને છોકરાઓ માટે બટેટાનું શાક ને એવું કરવાનું છે. હાઈ ક્લાસ ધોવાઈ વિસરાઈ ગયું છે આપણે બધે. હવે આપણે રસોઈ વર્ગી. હાલો તો વાગ્યા છે સાડા દસ અને આપણે જો આ બટેટા છે ને બાફવા મૂકી દઈએ ગેસ ઉપર. પછી હજી આપણે ઘણું કામ છે, બટેટા બાફશું ત્યાર પછી આપણે શાક રોટલા કરશું. એટલે આજ છે ને આપણો આમાં ને આમાં ટાઈમ વયો જવાનો. આપણે છે ને સૂકી ભાજી વઘારવા માટે લીમડો તોડી લઈએ. લીમડો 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 હારો કોરાઈ ગયો, હવે વાંધો નથી. પાણી હજી આવ્યું નથી. હવે વઘાર નાખી. શાક થઈ ગયું બટેટાનું. અને હવે આ લીમડો મસ્ત મજાનો સૂકી ભાજીમાં નાખીને વઘાર નાખી. હાલો સૂકી ભાજી વઘારી નાખી. લીમડો બધા શાકનો રાજા છે. સૂકી ભાજી સડી જાય પછી રોટલી કરી નાખી. શાક તો બની ગયું છે, જાણે કુકરમાં વઘારી નાખ્યું છે. હાલો બા આવે પછી ચા પાણી બનાવી નાખી પાર્ટનરને. બની ગઈ છે આપણી સૂકી ભાજી. સૂકી ભાજી તૈયાર થઈ ગઈ. અને એક રોટલો કર્યો છે આપણે બા હાટું. રોટલો સડી જાય પછી એકાદો આવે પછી ચા પાણી બનાવી નાખી. ઢેબરીયો બનાવી નાખ્યો છે. આપણો રોટલો મોટો જ હોય. અગિયાર વાગી ગયા પણ હજી પાર્ટનરને એ આવ્યા નથી, બાઈ આવ્યા નથી. અને આજ તો એવું છે કે આપણે છે ને દસ વાગ્યાનો ચાય આપણે મળ્યો નથી. મેં કીધું વાટ જોવે, એકાદું આવે તો પછી ચા પાણી પી, પણ તોય બપોર થઈ જાય એવું લાગે છે. હાલો તો હવે આપણે બા આવી ગયા છે. બા કે ચા પીવો છે, પણ મેં બાને કીધું છે કે જરાક તમે જાઓ, હું આ માંડવી શેકી લઉં. હાલો આ માંડવી થોડીક શેકી લઈ. થોડીક ફરાળમાં મજા આવે ભેગી હોય તો. કાશી માંડવી તો ખાવ, પણ કાશી માંડવી ખાવ તો બધો ગેસ થઈ જાય. હાલો તો આપણી માંડવી શેકાઈ ગઈ છે હાઈ ક્લાસ સરસ મજાની. અને હવે બાને છે ને થોડીક કપૂરી તાજી તાજી પાઈ દઈ હાઈ ક્લાસ. કે તું માણસ છે, ચા પાણી જોઈએ ને. હાલો આપણે ચા તો બે જ રકેબી બનાવવાનો પ્લાન હતો, પણ હવે વાડી વારે આવી ગયા છે. જુઓ ચોરમાં મોર પડી ગયા. આ પાર્ટનરને છે ને અમારા જેકુ દાદાને ઘરે છે ને હા આવી જાય ચા બનતો હોય તો. અટાણમાં હું આવ્યા તો અગિયાર થયો તો આવતા રહ્યા,
હા તો આવી જાય ને. અટાણ છે ઉલારો ઉલારો થઈ રહ્યો, દવા છટાઈ દવા છટાઈ ગઈ.
તો ચા પીને નથી આવ્યા? માણે એમ કે કમ પીને આવ્યા, અમારો ન બનાવતા, તો મારે પાછું પાણી નાખવું પડ્યું.
હવે એમાં એવું નથી, તમારો તૈયાર છે એટલે મારે શું કરવું? ના તો પડાય નહીં.
તમને તો પછી ચાના તો ભક્ત રહ્યા તમે.
હું કઈ મોઢાનો મોરો ન હોય તો હું ના ના ન પડે રાખું.
હાવ મોરા હો પાર્ટનર, હાવ હાવ કેવું પડે પાર્ટનર.
ઘરે ચાલુ રહ્યું તો તારે રાઈટ ને ઘડીક વાર એમાં શું વાંધો તને
ભૈરા હો તબાકડા બે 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 રકે બી પીવી. એ પાર્ટનર ભૂંડા લાગો માણા જેવા તાવ. એ મારી તમે રેવા દ્યો, આજ હું રહીશું હો, રેવા દ્યો.
પીવા દે ને
હવે ઢોરા હે જોઈ લેજે.
દે ને.
એ રેવા દ્યો, એટું પાતાની મને પાપ લાગે.
આ જોઈ લ્યો, આજે આ સાયે જટી લે, સાયે જટી લે, શું કરો તમે?
આજે રહીશું મારા વાલા. આ જોતી આ સા જટી છે, હું આ જુએ ઈ કે કે આ બબે રકેબ્યું ફેર્યું જાય ઈ હાલે. તમને હું વાડીએ સા નથી જઈડો
હોટલમાં નો પીધો હોય ને.
અને ઈ તમારે હેઠો હું પી લો, પણ વાલા આજ વ્રત મોટામાં છે મારા વાલા.
આ
પી લ્યો પી લ્યો હવે.
પી લ્યો, પી લ્યો, હવે પી લ્યો, પીવાનું જ હોય ને. ક્યાં ગયો?
ન જ જાય ને, કોઈ દી ન પડે એમ કઈ હાથમાં તો પડી જાય. હાલો બપોર થઈ ગયા છે, ફરાર પાણી કરી લઈ પછી જોઈએ આગે આગે ગોરખ ગાજે. નિશાળ છે નથી એવું બધું છે, આને ભણવાનું છે એટલે ભણવામાં અડધા મેરામાં જાય અને અડધા નહીં જાય, કેટલાક જાય ને કેટલાક ઘીરે રીએ. આગળ બનતા રહેજો અને આગળ તમને છે ને મંડપનો બધો ભાગ અમે દેખાડશું, જ્યાં જ્યાં ફરશું હરશું ત્યાં કોણ જાય ને કોણ ન જાય હજી નક્કી નથી. એટલે ફક્ત પાર્ટનર ને ઉદયભાઈ બે જવાનો પ્લાન કરે છે. અમારે નાનાને ભણવાનું હાલે છે એટલે કઈ નક્કી નથી. હાલો જો ફરાર કરી લઈ પેલા માંડવી શેકેલી વેફર છાશ. એટલે આગળ છે ને વાલા બનતા રહેજો, નવા હોય તો like શેર ને subscribe કરતા રહેજો.